જય માતાજી મિત્રો, Gujju Gujarati ત્રણસો બાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આવા મોટિવેશન વાર્તા, કથા, ધાર્મિક માતાજીના વિડીયો જોવા માટે અમારી Gujju Gujarati ત્રણસો બાર ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરો અને વિડીયો પસંદ આવે તો આગળ શેર કરો. જય માતાજી. બાવીસ ઓક્ટોબર કારતક સુદ એકમ ગોવર્ધન પૂજા કથા મહાત્મ્ય અન્નકૂટ મહોત્સવ અને બેસતું વર્ષ. કારતક સુદ એકમનું મહાત્મ્ય. દીપાવલીના તેજસ્વી તહેવાર પછી આવતા બીજા દિવસે, એટલે કે કારતક સુદ એકમ, હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર અને આનંદમય દિવસ ગણાય છે. આ દિવસે સમગ્ર ભારતભરમાં ગોવર્ધન પૂજા, અન્નકૂટ મહોત્સવ તથા બેસતું વર્ષ મનાવવામાં આવે છે. આ દિવસ શ્રીકૃષ્ણ ભક્તિ, અન્નપૂર્ણા માતાની કૃપા, પ્રકૃતિના પૂજન અને નવા વર્ષના આશીર્વાદ, આ ચારેયનું મિલન કરતો અદ્વિતીય તહેવાર છે. ભારતીય સંસ્કૃતિમાં દીપાવલી માત્ર પ્રકાશનો તહેવાર નથી, પણ જીવનના નવા ચક્રની શરૂઆત પણ છે. દીપાવલીના બીજા દિવસે પ્રકૃતિના પરમ ઉપકારક ગોવર્ધન પર્વત અને ગોસેવાની ભાવના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ગોવર્ધન પૂજા કરવામાં આવે છે. એ સાથે અન્નના સ્ત્રોત પ્રત્યે આભાર વ્યક્ત કરવા અન્નકૂટ મહોત્સવ ઉજવાય છે અને એ જ દિવસે નવા હિન્દુ વર્ષનો આરંભ, એટલે કે બેસતું વર્ષ ઉજવવામાં આવે છે. ગોવર્ધન પૂજાની પૌરાણિક કથા. ગોવર્ધન પૂજાનું મૂળ શ્રીમદ ભાગવત મહાપુરાણ તથા વિષ્ણુ પુરાણમાં મળે છે. દ્રૌપદ યુગના સમયની આ કથા પ્રમાણે ગોકુળ અને વ્રજવાસીઓ દર વર્ષે ઇન્દ્રદેવની પૂજા કરતા, કારણ કે ઇન્દ્રદેવ વરસાદના અધિપતિ ગણાતા. વ્રજવાસીઓને લાગતું કે ઇન્દ્રદેવ પ્રસન્ન રહેશે તો વરસાદ સમયસર પડશે અને ખેતી સુખાકારી લાવશે. એકવાર શ્રીકૃષ્ણ ગોકુળના લોકોની ઇન્દ્ર પૂજા જોઈ. તેઓએ પ્રશ્ન કર્યો, હે વ્રજવાસીઓ, શું વરસાદ ઇન્દ્રદેવ આપે છે કે પ્રકૃતિ આપમેળે વરસે છે? શું ઇન્દ્રની આરાધનાથી આપણને ધાન્ય પ્રાપ્ત કરીએ છીએ કે પ્રકૃતિના નિયમથી? ત્યારે વ્રજવાસીઓએ કહ્યું કે આ તો પરંપરા છે. શ્રીકૃષ્ણ સમજાવ્યું કે અમે વ્રજવાસીઓ છીએ. અમારી જીવિકા ગાય, ગોપાલન અને ગોવર્ધન પર્વત પર આધારિત છે. આ પર્વત આપણને ઘાસ આપે છે, જળ આપે છે, છાંયો આપે છે. તેથી આપણને ઇન્દ્રની નહીં, ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. શ્રી કૃષ્ણના ઉપદેશથી સૌ વ્રજવાસીઓએ ઇન્દ્ર પૂજા છોડીને ગોવર્ધન પર્વતની પૂજા કરી. અનેક પ્રકારના ભોજન બનાવી અન્નના પહાડ જેવો અન્નકૂટ રચ્યો. જ્યારે ઇન્દ્રદેવને ખબર પડી, તેમને ક્રોધ આવ્યો. આ નાનકડા ગોપાલે મારી પૂજા બંધ કરાવી, એમ વિચારી તેમને ભયંકર વરસાદ વરસાવ્યો.
વીજળી, પવન અને મેઘના પ્રહારથી સમગ્ર ગોકુલ ડૂબી જવાનું જોખમ આવ્યું, ત્યારે શ્રીકૃષ્ણે પોતાના નના હાથથી ગોવર્ધન પર્વત ઊંચકી લીધો અને એ પર્વતને છત્ર જેવી રીતે વ્રજવાસીઓ ઉપર ધરી દીધો. સાત દિવસ સુધી ગોકુલવાસીઓ, ગાયો, વૃદ્ધો, સ્ત્રીઓ અને બાળકો એ પર્વતની નીચે સુરક્ષિત રહ્યા. સાતમા દિવસે ઇન્દ્રને સમજાયું કે આ કોઈ સામાન્ય બાળ નથી, એ તો પરમાત્મા સ્વયં છે. ઇન્દ્રે આવીને શ્રીકૃષ્ણ સમક્ષ માફી માંગી. ત્યારથી ઇન્દ્રે પોતાનો અહંકાર ત્યજી દીધો અને ગોવર્ધન પૂજા પરંપરામાં સ્થપાઈ ગઈ. ગોવર્ધન પૂજાનું ધાર્મિક મહાત્મ્ય. ગોવર્ધન પૂજામાં પ્રકૃતિની આરાધના અને માનવના વિનમ્રતાનું ઊંડું તત્વ છુપાયેલું છે. શ્રીકૃષ્ણે બતાવ્યું કે દેવતાઓ કરતાં પણ પ્રકૃતિનું પૂજન અને માનવના શ્રમ તથા સહકારનું સન્માન વધુ મહત્વનું છે. ગોવર્ધન પર્વત પ્રકૃતિનું પ્રતીક છે, જે અન્ન, જળ અને જીવનનું આધાર છે. ગાય ધર્મનું પ્રતીક છે, જે માનવ માટે અન્ન, ઔષધિ અને સેવા આપે છે. શ્રીકૃષ્ણનો ઉપદેશ માનવને શીખવે છે કે અહંકારનો અંત વિનમ્રતા દ્વારા જ થાય છે. ધાર્મિક દૃષ્ટિએ ગોવર્ધન પૂજાથી ઇન્દ્ર જેવા તડાકા ભરેલા અહંકારનો દમન થાય છે અને કૃષ્ણ જેવા પ્રેમભાવ, સમર્પણ અને પ્રકૃતિ પ્રેમની વૃદ્ધિ થાય છે. આ દિવસે ઘરના આંગણે ગોવર્ધન ગિરિરાજનું પ્રતીક બનાવવામાં આવે છે. ગાયના છાણથી પર્વત બનાવવામાં આવે છે. તેમાં નદીઓ, વૃક્ષો, ગાય, વાછરડા અને કૃષ્ણની મૂર્તિ રાખવામાં આવે છે. ફૂલ, પાન અને દીપથી તેની પૂજા કરવામાં આવે છે. અન્નકૂટ મહોત્સવની પરંપરા અને તાત્પર્ય. ગોવર્ધન પૂજા સાથે જ ઉજવાય છે અન્નકૂટ મહોત્સવ, જેનો અર્થ છે અન્નનો પહાડ. આ દિવસે મંદિરોએ અને ઘરોમાં અનેક પ્રકારના ભોજન બનાવવામાં આવે છે. મીઠાઈ, શાકભાજી, દાળ, ચટણી, લાપસી, પૂરી, ખીચડી વગેરે, અને એ બધું ભોજન ભગવાનને ભોગરૂપે અર્પણ કરવામાં આવે છે. શ્રી કૃષ્ણે ગોવર્ધન પૂજાના દિવસે જ વ્રજવાસીઓ સાથે અન્નકૂટ તૈયાર કર્યો હતો. તેથી આ તહેવારને અન્નકૂટોત્સવ પણ કહેવામાં આવે છે. અન્નકૂટનો મૂળ તાત્પર્ય છે કૃતજ્ઞતા અને સમૃદ્ધિનો ઉત્સવ. અન્ન એ જીવનનો આધાર છે, તેથી અન્નને દેવરૂપ માનવામાં આવ્યું છે. અન્નમ બ્રહ્મ એવું ઉપનિષદોમાં કહેવામાં આવ્યું છે. અન્નકૂટના દિવસે આપણે ભોગ અર્પણ કરીને ભગવાનનો આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમને વર્ષભર અમને અન્ન પૂરું પાડ્યું. આ દિવસે વૈષ્ણવ મંદિરોમાં ખાસ ઉલ્લાસ જોવા મળે છે, જેમ કે નાથદ્વારા, દ્વારકા, શ્રીનાથજી, વલ્લભ વિદ્યાનગર, પુરુષોત્તમ મંદિર વગેરેમાં વિશાળ અન્નકૂટ દર્શન થાય છે. હજારો પ્રકારના ભોજન ભગવાનને અર્પણ થાય છે.
અન્નકૂટ માત્ર ભોજનનો તહેવાર નથી, પણ એ સહભાગિતા, સમર્પણ અને સમરસતાનો તહેવાર છે. ગામના બધા લોકો મળીને ભોજન બનાવે, વહેંચે અને આનંદ કરે, એ સમૃદ્ધ સંસ્કૃતિનું પ્રતીક છે. બેસતું વર્ષ, નવા વર્ષનું આરંભિક મહત્વ. કારતક સુદ એકમ, એ જ દિવસે ગુજરાતી નૂતન વર્ષનો આરંભ, જેને બેસતું વર્ષ કહેવાય છે. દીપાવળીના બીજા દિવસે નવા વર્ષનો પ્રથમ દિવસ હોવાથી લોકો સવારથી સ્નાન કરી, નવા કપડાં પહેરી, મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરે છે અને સાલ મુબારક કહી એકબીજાને શુભેચ્છા આપે છે. બેસતું વર્ષ શબ્દનો અર્થ છે નવું વર્ષ બેસે છે, એટલે કે નવા સમયચક્રનો આરંભ. આ દિવસ ખેડૂત માટે નવી વાવણીની આશા, વેપારી માટે નવી હિસાબી પોથીનો આરંભ અને દરેક માટે નવી આશા, નવી શરૂઆતનો દિવસ છે. લોકો પોતાના વ્યવસાય સ્થળે ચોપડા પૂજન કરે છે, જ્યાં હિસાબની નવી પોથી ભગવાન ગણપતિ, લક્ષ્મી અને કૃષ્ણ સમક્ષ આરંભે છે. આ તહેવાર આપણને શીખવે છે કે નવો વર્ષ પ્રારંભ માત્ર દૈનિક હિસાબનો નથી, પરંતુ આંતરિક શુદ્ધિ, નવા વિચારો અને શુભ સંકલ્પોનો પણ છે. ગોવર્ધન પૂજા અને અન્નકૂટ મહોત્સવ માત્ર ધાર્મિક વિધિ નથી, પણ માનવ જીવનને અનેક સ્તરે ઊર્જા આપે છે. એક. પ્રકૃતિ પ્રત્યે આભાર. શ્રીકૃષ્ણે શીખવ્યું કે પ્રકૃતિની પૂજા એ સર્વોચ્ચ ધર્મ છે. આપણે જે અન્ન, પાણી, હવા, પશુ પક્ષીથી જીવન જીવી રહ્યા છીએ, તેનું રક્ષણ આપણું કર્તવ્ય છે. દસ. સમરસતા અને સહઅસ્તિત્વ. અન્નકૂટના દિવસે બધા વર્ગના લોકો ભોજન વહેંચે છે. અહીં સમૃદ્ધ, ગરીબ, જાતિ, ધર્મનો ભેદ નથી. એ માનવ એકતાનું પ્રતિબિંબ છે. દ્રઢ. અહંકારનો ત્યાગ. ઇન્દ્રનો અહંકાર તૂટ્યો અને કૃષ્ણે બતાવ્યું કે દૈવી શક્તિ વિનમ્રતામાં વસે છે. દરેક મનુષ્યે પોતાના અહંકારના ઇન્દ્રને દમાવવો જોઈએ. એટલે ઇન્દ્રિય અને વર્ભન એટલે ઉન્નતિ, એટલે ઇન્દ્રિયોની ઉન્નતિ કરાવતો તહેવાર. જ્યારે મનુષ્ય ઇન્દ્રિયોને સંયમમાં રાખે છે, ત્યારે એ આધ્યાત્મિક રીતે ઉન્નત બને છે. પાંચ. પરસ્પર સહયોગ. અન્નકૂટનો મહોત્સવ શીખવે કે આનંદ એકલામાં નહીં, પરંતુ સૌ સાથે વહેંચવાથી વધે છે. ગોવર્ધન પૂજા, અન્નકૂટ મહોત્સવ અને બેસતું વર્ષ, આ ત્રણેય તહેવારો એક જ દિવસમાં માનવ જીવનના ત્રિવેણી સંગમ જેવા છે: ભક્તિ, કૃતિ અને આશા. આ દિવસે આપણે શીખીએ છીએ કે પ્રકૃતિને પૂજવી એ ધર્મ છે, અન્નનો સન્માન કરવો એ જીવનનું ધ્યેય છે અને દરેક નવા વર્ષને નવી ઊર્જા, નવી નૈતિકતા અને નવી ભાવનાથી શરૂ કરવી એ જીવનની શ્રેષ્ઠ શરૂઆત છે. જે ઘરમાં આ દિવસે ગોવર્ધન પૂજા થાય છે, ત્યાં શ્રીકૃષ્ણની કૃપા, અન્નપૂર્ણાની આશીર્વાદ અને નવા વર્ષની સુખ સમૃદ્ધિ નિશ્ચિત વસે છે.
ચાલો, આપણે સૌ એ જ પ્રાર્થના કરીએ. હે ગિરિરાજ ગોવર્ધનધારી, અમારા જીવનમાં સદા વિનમ્રતા, સેવા અને સમર્પણની ભાવના પ્રગટ કરજો. પ્રકૃતિ પ્રત્યે પ્રેમ, અન્ન પ્રત્યે આદર અને માનવ પ્રત્યે દયા કદી ઓછી ન થાય. જય શ્રી ગોવર્ધનધારી, જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક.